નમસ્કાર મિત્રો, હમે તો અપનોને લૂંટા, આ પંક્તિ શું કૌશિક વેકરિયા માટે અત્યારે બંધ બેસી રહી છે? શું કૌશિક વેકરિયાને પોતાના જ પક્ષના લોકો નડી રહ્યા છે? આરોપી તો પકડાઈ ગયા, પરંતુ તેના આકા કોણ છે? માર્ગદર્શન કોણે આપ્યું? કોણ એ વ્યક્તિ છે જે કૌશિક વેકરિયાનું ભારતીય જનતા પાર્ટીમાં વધતું કદ વેતરવાની ફિરાકમાં છે? શું અમરેલી જિલ્લાના જ અમરેલીમાં આવતા જ કોઈ એક દિગ્ગજ નેતા છે કે જે કૌશિક વેકરિયાની સામે અંદરખાને કામ કરી રહ્યા છે? આ તમામ સવાલો થઈ રહ્યા છે. પહેલેથી વાત કરીએ 2022ની વિધાનસભા ચૂંટણી અમરેલીની, પરેશ ધાનાણી સામે એક યુવા ચહેરો ઊભો હતો, નામ હતું કૌશિક વેકરિયા. આ યુવા ચહેરો જીતશે કે હારશે તેવી ચર્ચાઓ હતી. પરિણામ આવ્યું અને આ યુવા ચહેરો જીતી ગયો. કૌશિક વેકરિયા જીતીને આવે છે, પરેશ ધાનાણી જેવા દિગ્ગજ નેતાને હરાવે છે. ત્યારબાદ વિધાનસભામાં નાયબ દંડક બને છે. એક બાદ એક તેનો પોલિટિકલી ગ્રાફ ઉપર જઈ રહ્યો હતો, પોતે રાજકીય કદ વધારી રહ્યા હતા. આ વચ્ચે એક સમાચાર સામે આવે છે કે કૌશિક વેકરિયા 40 લાખનો હપ્તો લે છે. કૌશિક વેકરિયા બુટલેગરોના બાપ છે. કૌશિક વેકરિયાના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે. અને આ પત્ર કિશોર કાનપેરિયા તાલુકા પંચાયત પ્રમુખે પોતે લખ્યો હતો. આની પાછળ પત્રકારો વધારે અભ્યાસ કરે છે, વધારે લોકો સુધી પહોંચે છે, જાણવાનો પ્રયત્ન કરે છે કે તાલુકા પંચાયત પ્રમુખ આ શું કામ લખે. પરંતુ ત્યાં તો ગણતરીના કલાકોમાં જ તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપેરિયાએ કહી દીધું કે આ મારો લખેલો પત્ર નથી, આ ખોટો પત્ર છે, કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ બનાવ્યો છે. ઘણા લોકો કહી રહ્યા હતા કે તાલુકા પંચાયત પ્રમુખે યુટર્ન લઈ લીધો, તેની જે કંઈ મજબૂરી રહી હોય. ત્યારે બીજો એક પક્ષ તેવો પણ છે જે કહી રહ્યું છે કે ના બની શકે કે કોઈએ આ પ્રકારનું ષડયંત્ર રચ્યું હોય. આ એક તરફ હતું, ત્યાં બીજી તરફ સમાચાર સામે આવે છે કે બાબરાના મામલતદારે પીઆઈને પત્ર લખ્યો, પોલીસ પાસે મદદ માગી કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે, જનસેવા કેન્દ્રમાં લોકો દારૂ પીને આવે છે, કે આ બધા નશાકારક પદાર્થો લઈને આવે છે, નશામાં રહે છે, ગેરવર્તણૂક કરે છે અને એમાં દિલ્હી સુધી તાર જોડાયેલા હોય તેવું નામ લખવામાં આવ્યું. એ કોણ તેની તપાસ કરવા માટે કહેવામાં આવ્યું. આ વચ્ચે વિરજી ઠુમ્મર પડે છે, કહે છે કે દિલ્હી સુધીનું નામ લખ્યું છે તો કહો કે કોણ એ વ્યક્તિ છે, કારણ કે હું પણ સાંસદ રહી ચૂક્યો, દિલીપ સંઘાણી પણ રહ્યા, નારણ કાછડિયા પણ રહ્યા. આ તમામ સવાલો ચાલી રહ્યા હતા. એટલે કે વિરજી ઠુમ્મરનો પણ પોલીસ પાસે પત્ર જાય છે કે તપાસ કરવાની પાછળ કોણ છે. મામલતદાર પણ પત્ર લખે છે. કૌશિક વેકરિયા સામે સવાલો થયા અને એમાં પણ તાલુકા પંચાયત પ્રમુખે કહ્યું આ મારો લેટર નથી. તો પછી કૌશિક વેકરિયાએ પણ મહેનત કરી તો પોલીસ તેમાં પણ વધારે કામે લાગી અને ત્યારબાદ 4 આરોપી પકડાય છે.
એ 4 આરોપીએ ખોટો આ પત્ર બનાવ્યો હતો અને કૌશિક વેકરિયાને બદનામ કરવા માટેનું કાવતરું ઘડ્યું હોય તે પ્રકારનો આરોપ તેના પર છે. તેમાં અમરેલી યુવા પ્રમુખ પૂર્વ મનીષ વઘાસિયાનું નામ પણ સમાવિષ્ટ છે. એટલા માટે જ અમે કહી રહ્યા છીએ કે કૌશિક વેકરિયાને પોતાની જ પાર્ટીના લોકો નડ્યા. અમરેલીના પૂર્વ યુવા પ્રમુખે આ પ્રકારનું કાવતરું ઘડ્યું, પણ શું કામ ઘડ્યું સવાલ એ થઈ રહ્યું છે. તેને માર્ગદર્શન કોણે આપ્યું, તેના આકા કોણ છે, સવાલ એ થઈ રહ્યો છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી અમરેલીમાં એક બાદ એક ઘટનાઓ સામે આવે છે અને ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતા સામે ઝઘડો કરી રહ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી જેવા લોકો ત્યાં શાંત બેઠા છે, તો બીજી ભારતીય જનતા પાર્ટીમાં જ એટલો ગજગરા વધી ગયો છે કે ન પૂછો વાત. લોકસભા 2024ની ચૂંટણીમાં આપણે જોયું છે કે એક ટિકિટ કપાણી નારણ કાછડિયાની તો એવી માથાકૂટ થઈ કે લોહી પણ રેડાણું. ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ બે જૂથના સામસામે આવ્યા અને ઝઘડો થયો. ભારતીય જનતા પાર્ટીની જ લાકડીથી માર મારવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ દ્વારા ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિને. અને આ સમાચાર ત્યારે ખૂબ ચાલ્યા, પરંતુ એ ઝઘડો હજુ પણ પૂરો થયો નથી. ભરત સુતરિયા સાંસદ બની ગયા ત્યારબાદ પણ નારણ કાછડિયાની નારાજગી રહી છે અને હવે સવાલો એ થઈ રહ્યા છે કે આ સમગ્ર પ્રકરણમાં શું નારણ કાછડિયા માસ્ટરમાઇન્ડ છે કે પછી અન્ય દિગ્ગજ નેતા કોઈ છે? કોઈની પર પણ અમે આ પ્રકારનો આરોપ લગાડતા નથી, આ તો ચર્ચાઓ છે. કારણ કે વાત એ છે કે માર્ગદર્શન કોણે આપ્યું? જો તેની પાછળ કોઈ દિગ્ગજ નેતાનો હાથ હોય તો દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી પણ છે, નારણ કાછડિયા પણ છે. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે કોનો હાથ હોઈ શકે છે? ભારતીય જનતા પાર્ટી અમરેલીમાં કેટલું ધ્યાન આપી રહી છે એ બાબતથી તમે નક્કી કરી શકો કે ભારતીય જનતા પાર્ટીએ અમરેલી શહેર અને તાલુકા પ્રમુખ હજુ સુધી નથી જાહેર કર્યા. અમારી સુધી માહિતી આવી છે ત્યાં સુધી. શા માટે? શું અમરેલીમાં આજની તારીખે પણ દરેકને વિશ્વાસમાં લઈને કામ કરવું પડે છે? અને અમરેલીમાં જો કાચું કપાય તો પછી અમરેલીના નેતાઓ, અમરેલીના દિગ્ગજો આવનારી ચૂંટણીમાં બતાવી દે તેનો ડર છે. હાલ તો કૌશિક વેકરિયાના કેસમાં આરોપી પકડાઈ ચૂક્યા છે, રિકન્સ્ટ્રક્શન થઈ ચૂક્યું છે અને તેની પાછળ કોણ છે પોલીસે પણ તે કહ્યું કે તેની તપાસ અમે કરી રહ્યા છીએ. સાંભળો પોલીસે શું કહ્યું.
ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં આયાના લોકલ જે ધારાસભ્ય છે, જે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ 4 લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા અમરેલી. તો આ 4 લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો એક સાથની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું, ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી, એ ખોટું લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું, આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય, એની એક ચીટિંગની સેક્શન. એ રીતના અમે ગુના IT એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઇન કરેલી છે, ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું, એ ટાઈપનો એક અમે ગુના દાખલ કરેલ છે. અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ 4 આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે. તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે, અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં, એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે, આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે, એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે, એ સમગ્ર બાબતે અમારા સાયબરના પીઆઈ શ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનું એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય એવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે, કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી, કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને કોઈ પણ વ્યક્તિને ચારિત્રને નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસે એક સારી એવી સફળતા મેળવેલ છે.
મુખ્ય આરોપી સર કોણ છે અને કેમ એની પૂછપરછમાં શું કહી રહ્યા છે?
મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસ નોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા, એને એ બધું બનાવેલું છે, બધું તૈયાર કરેલું છે. એના જે કરવાનો હેતુ છે, એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમનસ્ય હશે અને એના ભાગરૂપે એની એક બીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એને પછી વાયરલ પણ કરેલું છે.
અન્ય લોકો કોઈ માર્ગદર્શન લાગી રહ્યું પ્રાથમિક?
હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પુરાવાથી આ આરોપીની ધરપકડ કરેલી છે. અમારી તપાસ હજી ઓપન છે. આ તપાસમાં અન્ય કોઈની પણ આમાં સંડોવણી આવશે, કોઈ પણ આડપતરા રીતે યા કોઈ પણ ગુનાહિત કાવતરામાં કોઈની નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું, સચોટ તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું.
આપે સાંભળ્યું કે શું કહેવામાં આવ્યું. તપાસ ચાલી રહી છે, માર્ગદર્શન કોણે આપ્યું ને એ મહત્વનું છે. મનીષ વઘાસીયા જેવા તો ઘણા કાર્યકર્તાઓ હશે ભારતીય જનતા પાર્ટીમાં કે જે અન્યના કહેવાથી કામ કરી શકે. નાના નાના કાર્યકર્તાઓ આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સામે બ્યુગુલ ફૂકે, ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાની સામે આ પ્રકારનું કાવતરું ઘડે, એમાં વધારે સવાલ ન થાય, પરંતુ તે કોના ઈશારે કરે છે એ વાત મહત્વની છે. આપને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આ વિડીયો વિશે, ખાસ કરી કૌશિક વેકરિયા વિશે, નારણ કાછડિયા વિશે, દિલીપ સંઘાણી વિશે અને આ સમગ્ર પ્રકરણમાં આપના દ્રષ્ટિએ કોણ હોઈ શકે, શું ચાલી રહ્યું છે અમરેલીમાં, કોમેન્ટ બોક્સ જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.